ભરતભાઈને કહેવું છે કે કલ્ટર વર્ષોથી નહીં ઉપયોગ કરે.
કલ્ટર વગર કેરી બેસાડું દર વર્ષે.
જેટલી બી કેરી અહીંયા બેસે ને કલ્ટર વગરની છે. કેસરના ઝાડ હજુ વાર છે ગાંડું. તો દરરોજના છે ને 5 વાગે ઉઠે, 6 વાગે, આપણે 7 વાગે જાય. 2 દિવસથી તો છે ને દરરોજના જલ્દી ઉઠી પડ્યા કરે. ચાલ બાપા ચાલ, ચાલ ચાલ, બસ બસ, ચાલ ચાલ, બસ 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 બસ, ચાલ જાય, ચાલ, મસ્તી નહીં જોઈએ, ચાલ જાય એમ કહ્યું છે. ક્યારની ઉઠી પડેલી, સમજે સમજે એને ઉઠાડ્યા જ કરે. એક નવા વિડીયો સૌનું સ્વાગત છે. જોહાર. ગઈકાલે ખજૂરભાઈને આપણે મળવા જવાની વિડીયોમાં વાત કરેલી, પણ મોડું થઈ ગયેલું, જવાયું ને ઉપરથી શરદી બહુ થઈ ગયેલી. કામગીરી એવું હતી કે કોઈ બી કામગીરી બાકી રખાય નહીં. જે હેલ્પ કરતા એના મેસેજ બી બહુ આવતા હતા. જેટલો મેસેજ મૂકું એટલો વધારે, જેમ જેમ મેસેજ આવે, મદદ આવે, તેમ તેમ આપણે મેસેજ મૂકતા જાઉં તો પ્રચાર થાય, તો કોઈ પણ મિત્ર જોશે તો એને પણ મદદ કરવાની પ્રેરણા મળશે ને જે ભાઈ તકલીફમાં છે એને મદદ મળશે. આજે પણ જવાનો તો વિચાર કરતા જ છું ખજૂરભાઈને મળવાનું. મને ખુદને ખબર નહીં જવા હે કે નહીં જવા હે. જોઈએ શું થાય. દિવસભરમાં કયું કામગીરી કરું હજુ મેં પોતે નક્કી કર્યું નથી. 8 વાગે પછીથી જ ડિસિઝન લેમ કે શું કરવું છે. બસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. ભાગમાં આપણે છાંટેલું હતું, જો કેટલા મસ્ત મોર ખીલી ગઈ એક જ નાઇટમાં. ઘણી જગ્યાએ ફૂટ આવી ગયેલી છે. કામગીરી કઈ કરવું કઈ નહીં કરવું એ પોતે હું ટેન્શનમાં છે. એટલે એનું ટ્રેક્ટરમાં કાંઈ પ્રોબ્લેમ છે, હું છે તેની ખબર. પહેલાં તો આપણે ચૂલો સળગાવી લઈએ, પછી જોઈએ આપણે શું છે. ચાલ લે લે, લાકડી લે લે, ચૂલો સળગાવવાના છે. અત્યારે વિડીયો બનાવજો હોય તો કે જારા તો બહુ ડાહી, બહુ કામ કરતી તો એમ કે હે બધા, સમજ પડી ને? એટલે કામ કરવાનું, પછી કહે જરા બહુ ડાહી એમ કહે બધા. હા, આવું નહીં કરવાનું. પછી તને જોઈને તો કઈ જરા તો બહુ ડાહી પાછું એટલે કે જાય. ચાલ લે લે, ચાલ ચૂલો સળગા. આમ રહીને કાં જવાની, પડી જાય તો અહીં લઈ આવ, ચાલ લઈ આવ, ચાલ લઈ આવ. ઠગ બહુ નહીં સારી, કામ હોફ એટલે આરસ કરે, આવડે બધું એને. ચાલ મૂકી દે બસ અહીંયા, ચાલ મૂકી દેવાની બસ. ચાલ અમે સળગાવું. કામગીરી એટલી બધી છે ને કે કયું કરવું કઈ નહીં કરવું. પણ ભરત દેહાઈને છાંટવા જવાના છે. પણ અહીંયા છે ને જે છાંટેલું ને અહીંયા થોડીક બતાવી દે, જે બાકી મિત્રોને પણ માહિતી જાય. જે મોટા ડેગા રહી જાય ને એ તમને બતાવો, મોબાઈલમાં દેખાય કદાચ તાજું બધા પડી ગયા. જેની થીપ્સ ટાઈપ હતી પણ પડી ગયા છે. એ ગયા વખતેમાં છે ને કેતે કેતે રહી ગયેલા હતા. જ્યારે આપણે જોઈએ ને તરફ ઉડી જતા હતા, પણ એ વખતે જોઈએ આપણે દેખાઈ જાય કોઈ એવો ડેગો નહીં, એવું કોઈ ચાન્સ નહીં મળે, ઉપર બી નહીં મળે.
ચાલો, હવે કાલે ટ્રેક્ટર ગરમ થઈ ગયેલું હતું, તો બીજા ટ્રેક્ટરમાં બી કોઈ પ્રોબ્લેમ થાય. એ આખો કચરો આવી ગયેલો અહીંયા, એટલે કે આ ભાગમાં. સુરેશભાઈને ફોન કર્યો, પરિયા સુરેશભાઈ, જીતુભાઈને સફાઈ કરી દે એમ કે થોડું થોડું પાણી મારી દે એટલે ગરમ થતું બંધ થઈ જાય એમ કે. એટલે ચાય પછી ભરત એને છાંટવા જોઈએ. તો મિત્રો, ભરતભાઈની વાડી બતાવું તમને. પેલે બાજુ છે ને કેસરની ફૂટ બહારી છે. અહીંયા ભરતભાઈની વાડી છાંટવા હારું આવ્યા છે. તો ભરતભાઈને છે ને દર વર્ષે કેરી આવે. આ વર્ષે તો આપણે પહેલી છાંટ મારતા છે, પાછળ પછી શું થાય તે જોઈએ. ભરતભાઈને મુલાકાત કરાવું મેં તમને. દર વર્ષે વાડી આવે તેનું રહસ્ય શું તમારે?
એ તો મારે તો બધું માતાજીનું કામકાજ કરાવવું અંદર.
એવું? તો આ છે ભરતભાઈ. પહેલે એકદમ આપણે પહેલી બાજુ જઈએ ને ત્યાં છાંટો ને ત્યારે મેં તમને બતાવું કે કેવી ફૂટ ચાલુ થઈ ગયેલી છે. હાલમાં તો પહેલાં આપણે ટ્રેક્ટર ચાલુ કરીને છાંટવાનું ચાલુ કરી દઈએ. વધારે છે, તોતાપુરી છે, રાજાપુરી છે,
દર વર્ષે ત્યાં 25 થી 30, 25 30, 25 30ની એવરેજ નીકળે.
પેલે બાજુ પાયરી છે. હું પણ વર્ષોથી અહીંયા ભરતભાઈને ત્યાં કામ કરવા આવું, ઘણા વર્ષોથી અહીંયા છાંટો.
પોરે લાખ રૂપિયાની કેરી કાઢી ને 14 મણ ખાવા સારું કાઢેલી.
આ ભરતભાઈની વાડી છે. ભરતભાઈ, મેં આ તમારી વાડી છાંટું કેટલા વર્ષ થઈ ગયા છે?
બહુ ઘણા વર્ષ થયા.
ઘણા વર્ષ થઈ ગયા. ઘણા વર્ષથી બધા ખેડૂતોને છાંટવાનું મેં બંધ કરી દેલું છે. ખાલી એક ભરતભાઈ રહેલા છે ને એક બે બીજા ખેડૂત છે, બાકીના ખેડૂતનો છાંટ નહીં.
ભરતભાઈનો વ્યવહાર કેવો છે પૂછજો નહીં.
સાચી વાત છે. ભરતભાઈને તું જ્યારે બી છાંટવા આવું ને છાંટી જાય એટલે છાંટવાનું પતી જાય એટલે ભરતભાઈ મને તરત પૈસા આપી દે.
ઓટલા પર.
વર્ષોથી, હમણાંથી જ નહીં, વર્ષોથી. કદાચ કોઈ કારણસર ભરતભાઈ ગયેલા કે થયા હોય તો મને કહી દે કે ઘેર આવીને પૈસા લેતા જાજો.
બીજે દિવસે મળી જાય.
એ વાત સાચી છે. આવા ખેડૂતોને ખરેખર જરૂર છે. ભરતભાઈ દેસાઈ, ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા. તો વધારે આગળ તમને બીજા ઝાડ છે પણ ભરતભાઈને બતાવો.
સારામાં સારી માણસ છે.
સારામાં સારા, સાચી વાત છે ભરતભાઈનો.
રાતના 12 વાગે લાઈટ, એ રાતના 12 વાગે બી ટ્રાન્સફોર્મર ફિટ કરાવે.
એ વાત સાચી છે. લાઈટ ફાઈટ કઈ જાય તો ડુમલાવ ગામ દેસાઈ ફળિયાના દરેક સાથી મિત્રો જાણે છે ભરતભાઈ વિશે કે ભરતભાઈ ગમે તે સાહેબ લાઈટ લઈ આવે. વર્ષોથી ભરતભાઈ સાથે મારો સંબંધ છે. હાલમાં જ ભરતભાઈ મને કહે કે જીતુભાઈ પ્રોગ્રામ છે એને તો ભરતભાઈને ત્યાં પહેલાં આપણે છાંટવાનું ચાલુ કરીએ. બધું ફૂટી ગયેલું ભરતભાઈ. સારી ફૂટ એવું કહેવાય. ઘણા ઝાડમાં જોવા મળતી છે આપણને અહીંયા. હજુ ડીરા નીકળી આવેલા છે. આખું ઝાડ ફૂટી ગયેલું છે. એ હા, ટોટાપુરનું ઝાડ છે. પાતરા એકદમ અલગ જેવા લાગે એટલે મને બી નહીં ઓળખાય. કે પાતરા જોઈને આપણે ખબર પડી જાય કે કયું ઝાડ છે. ફૂટ પણ સારી છે, કેમ કે કેસરના ઝાડ તો બધા ફૂટી ગયેલા છે ઘણા ભાગના ભાગમાં. ખોદી કાઢવા પડે કેમ કે પાકા થવાની શરૂઆત થઈ ગયેલી છે. તોડી લેવા છે. અથાણું પણ બનાવે ને ખારમાં પણ લખાય. કોઈ વધારે જાણતા હોય તો કમેન્ટ કરીને કહેજો. હાલમાં તો આપણે સેમ્પલ થોડું લઈ લીધું છે, લાખું.
છે, રિકનની બર્થડે છે અને હારાને તારીખ પાડવા જવાનું છે. બપોર પછી કામ કરવું મુશ્કેલ છે, જેટલું થાય એટલું કરી નાખીએ. ભાત જોડવાનું આજે કેન્સલ કર્યું, કુણાલ મળ્યો, કુણાલને વાત કરી દીધી તો કાંઈ નહીં, એમ કે કાલે લેતા જાજો, જોઈએ તેમ કે મશીન કાલે મળી જાય. કાલે આ ભાગમાં તવારું હતી એટલે નીચેથી સાટેલું, આજે ઉપર ચડાવીને સાટાવી દે. વાગે સાટવાનું ચાલુ કરી દીધું છે અને એક જ ટાંકી સાટીને હવે જવા પડવાનું છે. હારાને લગ્નની જે તારીખ નક્કી કરવાના છે, નીરજ મહારાજ પાસે જવાના છે. નીરજ મહારાજ આપણા મિત્ર છે, આપણા આદિવાસી સમાજને અનેક પ્રોગ્રામો કરે છે અને જરૂરિયાતને મદદ કરે છે. અમારા તો ખાસ મિત્ર છે મહારાજ. મને તો હર હંમેશના માટે કોમેન્ટ કરીને મેસેજ કંઈ બી મૂકું તો જીતુભાઈ આપણા તરફથી કંઈ પણ હેલ્પ હોય લેતા જજો. સામેથી કોલ કરીને કહે છે કે જીતુભાઈ કોઈ તકલીફમાં હોય તો અમને યાદ કરવાના. તો મહારાજને મળવા જવાના છે. હાલમાં એક ટાંકી છે એ પૂરી કરી દે અને પછી જઈએ. પણ ખાસ બીજી એક માહિતી આપી દે એમ કે હર હંમેશના માટે મારા સાથી મિત્રો જે રીતના હું આજુબાજુ વિસ્તારમાં કોઈ તકલીફમાં આવીને મારા પાસે માહિતી આપે પછી હું જેમ ચિંતા કરું છું, મેસેજ બનાવું છું, માહિતી આપું છું, દાતાઓ પણ એ જ રીતના ચિંતા કરતા રહે. હાલમાં જ અમારા એક ગુપ્ત દાન કરવાના છે, એ મિત્રએ ફોન આવી કે જીતુભાઈ હું હેલ્પ કરતો છું. આવો દાતાઓને તો મેં સ્ટેટસમાં મૂક્યું છે કે ભગવાનનું સ્વરૂપ જ, હા સત્ય છે. મારા દાતાઓ મારા માટે ભગવાન જ છે. કેમ કે આપણે જ્યારે તકલીફ હોય ત્યારે ભગવાનને યાદ કરીને આપણી તકલીફ દૂર થાય છે. તો આવા પરિવારોને તકલીફ દૂર કરે છે. એટલે મારા માટે મારા દાતાઓ ભગવાન જ છે.